મારે તાપ તો જો લાગે, હવે કામ કરવાનું મન નહીં લાગતું આજે.
રેવા દે ને, કામ કરીને શું કરવું? આપણે હાથ મજૂરી લેવાથી મતલબ હે.
મને થોડું
આવા દે શેઠ ને, ત્યારે કરશું, હવ થશે. શેઠ ને ખબર નહીં પડવા દેવાની કે આપણે બે નવરા બેહી રહ્યા હતા. શેઠ આવે ત્યારે હવ થશે.
એ માને ચાલુ કરે નહીં બેન.
એટલે કેટલે કામ પહોંચ્યો?
આ ચાલુ જ છે,
આ બધું આવું કરવાનું છે?
આ ચાલુ જ છે. આ ટેકો માર્યો
એક શેઠ પડી ગયો એમાં.
કેટલા દિવસ કરશો આમાં?
થઈ જાય સાહેબ, થઈ જાય
ફટાફટ કામ ચાલુ જ જોવો મારે.
કમ્પ્લીટ. તમે તો ટેન્શન ન લો. એમાં ગોબો પડી ગયો છે.
છે. તાપ બહુ લાગે છે.
તાપ લાગે છે?
હોવે.
કઈ વાંધો નહીં, આનો ટેકો ટાઈટ કરો.
હા હા
લે, પાંચ વાગી ગયા. શેઠ કન મજૂરી લઈને જાય ઘરે
એ તો ભાવે કે
હા હા હા, ચકલા બંગલામાં ઘર લેતે.
પોટલી લઈને. શેઠ, મજૂરી પાંચ વાગી ગયા.
મજૂરી હા આવી જાય હો. પતી ગયું કામ?
હો.
હો, બસો રૂપિયા
બસો. તડકો બહુ લાગે, તાપ બહુ લાગે છે.
પણ શેઠ, આમાં બસો રૂપિયામાં કાંઈ ના થાય.
પણ તાપ બહુ લાગે છે. તમારો તાપ નતો લાગતો, મને બહુ લાગે છે. હું એસી જઈને બેસી જાઉં.
કાલ નથી આવવાના.